RAJKOT જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહિલા સંમેલન યોજાયું હતું. ભાજપના ઉમેદવારોના સમર્થનમાં આ સંમેલન યોજાયું હતું, જેમાં વિશાળ સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટણી લડી રહેલા ભાજપના તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે અપીલ કરાઈ હતી. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ દ્વારા નારી શક્તિના હિત માટે કરેલ કામોની મહિલાઓને યાદ અપાવી હતી. સંમેલનમાં ઉપસ્થિત તમામ મહિલાઓએ ભાજપના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા શપથ લીધા હતા. ભાજપના વિમલભાઈ ગોયાણી, પૂર્વ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ વિનુભાઈ માથુકિયા અને કૌશિકભાઈ વાગડિયા ઉપસ્થિત રહ્યા હતા.
2025 સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત આજે ધોરાજી નગરપાલિકામાં ધોરાજીની નારી શક્તિને મળવાથી, એમની સાથે મુલાકાત કરવાથી આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ હરમેશ જે મહિલાઓની ચિંતા કરી છે, તો આવનારા સમયમાં પણ આ મહિલા શક્તિ હરમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આજે બહેનોની વચ્ચે એમને મળીને એમના વિષયો, એમના દરેક બાબત, એમની સમસ્યાઓ સાંભળીને આવનારા સમયમાં ધોરાજીમાં પણ ભારતીય જનતા પાર્ટીની ધોરાજી નગરપાલિકા બને એ માટેથી સૌને નમ્ર અપીલ કરું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.